ઉખાણું પેલું, આડી નાખું પાડી નાખું, વચ્ચે આવે એને કાપી નાખું, તો બોલો હું કોણ? તો મિત્રો, આનો જવાબ છે ચપ્પુ, ચાકુ. ઉખાણું બીજું, હું જીવું છું પણ મને શ્વાસ નથી, મને પાંદડા છે પણ હું ઝાડ નથી, તો બોલો હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે પુસ્તક. ઉખાણું ત્રીજું, ઘરે ઘરે દેખાય તેનું રાજ, પગમાં પાંખો ને માથા પર તાજ, તો બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે ચમચી. ઉખાણું ચોથું, ઝીણું છે તે કેવું તે દેખાય નહીં, છતાં શરીરે લાગી જાય તો હટતું નથી, તો બોલો એ શું હશે? તો મિત્રો, આનો જવાબ છે ધૂળ. ઉખાણું પાંચમું, ઊંચી ઊંચી ઇમારત વસાવે, પગભર ધૂળ ખાઈને બધા માટે ઘર બનાવે, તો બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે મજૂર. ઉખાણું છઠ્ઠું, એના વગર ભણતર અધૂરું, સફેદ હોય કે રંગીન પૂરું, બોલો એ શું?
તો મિત્રો, આનો જવાબ છે કાગળ. ઉખાણું સાતમું, મારા વગર ઘર થશે અંધારું, મને જણાવશો તો આવશે ઘણું અજવાળું. તો બોલો, હું કોણ? તો મિત્રો, આનો જવાબ સાંભળતા પહેલાં આપણી આરકે ગુજરાતી ઉખાણા ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે દીવો. ઉખાણું આઠમું, એક માણસ ઊંઘ લીધા વિના આઠ દિવસ કઈ રીતે રહી શકે? તો મિત્રો, આનો જવાબ છે માણસ રાત્રે સૂઈ જાય એટલે દિવસે સૂવાની જરૂર રહેતી નથી એ રીતે. ઉખાણું નવમું, નાનકડું શીશડું હાથમાં વસે, ઉપર ઘસો તો કાગળ ચમકે. તો બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે રબર ઇરેઝર. ઉખાણું દસમું, બિંદુ જેવું શરમાળું, આકાશમાં ઊંચું પિયાળું, ચમકતું સિતારું. તો બોલો ભાઈ, એ કયા નામે ઓળખાતું? તો મિત્રો, આનો જવાબ છે તારા. ઉખાણું અગિયારમું, ઘણું બધું જોઉં છું પણ મને આંખો નથી. તો બોલો, હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે કેમેરો. ઉખાણું બારમું, એવું કયું કામ છે જે છોકરી બે વાર કરી શકતી નથી?
તો આનો જવાબ છે બે વાર લગ્ન કરી શકતી નથી છૂટાછેડા લીધા વગર. ઉખાણું તેરમું, એવી કઈ વસ્તુ છે જે કાચ જેવી હોય છે? તો મિત્રો, આનો જવાબ છે બરફ. ઉખાણું ચૌદમું, એવું કયું ફૂલ છે જે પાણીમાં ઉગે છે પણ પાણીમાં રહેતું નથી? તો આનો જવાબ છે મિત્રો કમળ. ઉખાણું પંદરમું, એવું શું છે જે એકવાર તૂટી જાય પછી પાછું ક્યારેય આવતું નથી? તો મિત્રો, આનો જવાબ છે વચન, વિશ્વાસ.